તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તમે લોકો બધી મજામાં જશો. અને આપણે છે ને જો અત્યારે ઘરમાંથી અંદર રૂમમાંથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે બ્લોગ ચાલુ કરી દીધો. તો અમારા ભાઈ સાહેબ જો તૈયાર થવા કરી દે ને મમ્મી તો એ રડે છે, કેમ કે એને તૈયાર થવામાં છે ને માથું વરામાં બહુ એને વાર લાગે. કાં બહુ વાર લાગે ને તને માથું વરામાં? જો માથું ઘડીક થઈને વીખી નાખે. અને અમારે ખુશીબેન છે ને તૈયાર થઈ ગયા છે. જ્યાં અમારે ખુશીબેન છે ભણવા જવાનું છે ને તે તૈયાર થઈ ગયા. શું કાઢે તારે પંચમાં શું કહેશે? શું છે? હું ઝાંઝરિયું. અને અમારે છે ને આજે થોડું કામ સુધી કરી નાખીએ, કેમ કે તાલા છે ને એ ભરવા જવાના છે, તો એ ખાલી ભરી આવીએ તાલાને ભરવા જવાનું છે. અને અમારા ભાઈ સાહેબ છે ને એ જો આ શું છે એ પહેરી ગઈ છે. એટલે હા, એટલે રેવા દે ને ભાઈ, આ તો બહુ ભાઈ, એટલે રેવા દે ને. જો એમ ન કરે તો નથી દીકરો કરવો. તો મિત્રો જો આપણે તાલા ભરવા આવવાના હતા તો જો અહીંયા પૂગી જશે તાલા ભરવા. અને જો અહીંયા આવી રીતના જો આ બધી કાઢે છે તાલા, અને આ બધી છે ને આ બધી રિક્ષામાં ભરવાના છે. અને જો આ અહીંયા રિક્ષામાં ઓલા ચોખા કરે ભરવા હાટુ થઈને. અને હવે આ છે ને આપણે રિક્ષા છે, અહીંયા રિક્ષા છે. આ બધી છે ને ગાડી ભરી લઈએ. હાલો તો હવે તાલા ભરી લઈએ. હા, તાલા ભરી લે,
હા, હવે ભરી લઈએ ને. ચોખા કરી પછી ભરીએ.
હાલો હવે છે ને મિત્રો તાલા ભરી લઈએ. બધીમાં તાલા જ પડ્યા ને જો આ હાલી આવે અહીંયા. આ બધી છે ને ઓલા પર પડ્યા એ પણ ભરી લેવાના છે અહીંયા. અને આ બધીમાં છે ને ઢેકલા જ પડ્યા છે. આ બધી ભરી લેવાના છે. અને આ નારિયેલીમાં છે ને છે નારિયેલ. હા, આ બધી છે ને ભરી લેવાના છે. બાકી તો અહીંયા પોપિયા ને બોપિયા ને બધી છે. અહીં બ્લોક બનાવવા જેવું છે, ભરી લઈએ. બધી હરખાઈ સાફ ને થઈ જાય કે રિક્ષા?
હવે થઈ છે,
હે,
થઈ જા.
બાકી તો મિત્રો આ છે ને આ બધી એ લોકોનો બગીચો છે. અને અહીંયા છે ને કેવાનું ઝાડવું, આ કેવાનું ઝાડવું છે કંઈ ખબર નથી કેવાનું છે. ઓલી મછુંબીનું લાગે, મછુંબી જ છે. ચાલો આ બધી હોય ને ભેગા કરી મછુંબીનું ઝાડવું છે.
મોસંબી નથી, ગોદડિયા લીંબુ છે.
તો ગોદડિયા લીંબુ નથી, મછુંબીનું ઝાડવું છે.
નહીં નહીં નહીં, મોસંબી નથી.
મછુંબીનું ઝાડ
ગોદડીએ લઈને.
ને મિત્રો, અહીંયા છે ને જો આ પોપિયો પડી ગયો ને, તો આવી રીતના બધા બગડી ગયા. બાકી તો આ બધી છે પોપિયા, પણ જ્યાં અહીંયા છે ને આ પડી ગયો આખો, તે બધા બગડી ગયા આ બધા. તો હવે તાલા હારવાનું ચાલુ કરી દીધા. શું કરે?
તાલા હારીએ. રિક્ષા ભરવી તો પડીએ ને.
કેટલા કેજી ભરવાનું છે?
ભરાય તો થાય ને, રિક્ષા જ નથી ભરાતી.
તો એટલા ભરી લીધા, એટલા બાકી છે. અહીંયા ભર્યા, અહીંયા ભર્યા, એ ભરી લીધા. અહીંયા છે ને એ ભરવાના બાકી, એટલા ભર્યા અને એટલા છે બાકી છે. હા, હાલ તો હવે હાલો.
હવે પાછી જામ.
તો મિત્રો, આપણે આવ્યા હતા ને અહીંયા તાલા ભરવા, અહીંયા એક ઝાડ છે મસુંબીનું. તો જો એક વા મસુંબી પાકી ગઈ અને આ બધી મેં જો મસુંબી છે, આ બધી મસુંબી છે. અહીંયા લુમડા લુમડા મસુંબીના છે, અહીંયા લુમડા છે. ને એવડું બધી છે ને મસુંબીનું ઝાડ છે, મોટું બધી મસુંબીનું ઝાડ છે, પાકેલી નથી, ઓછી છે. ને બપોરનો ટાઈમ થઈ ગયો ને હવે આપણે જો બધા જમવા બેસી ગયા, તો તાલા ભરીને આવતા રહ્યા અને તાલા ખાલી કરી નાખ્યા, પણ મોડું થઈ ગયું હતું એટલે વીડિયો. તો મિત્રો, આપણે છે ને જમીને સીધા આવતા રહ્યા આપણા મિત્રની અહીંયા ધાર કરવા, માંડવીની ધાર કરવાની હતી ને જો આવી રીતના મશીનમાં ધાર કરવાની હતી તો આવતા રહ્યા. અને જો માંડવીની ધાર ચાલુ છે અત્યારે. તો હાલો મિત્રો, હવે છે ને ધાર કરી નાખીએ અને અડધી માંડવીની ધાર અહીંયાથી કરવાની છે, અડધી આ અહીંયા ભાઈ માંડવીની ધાર કરવાની હતી, તો જો અહીંયા આવી ગયા અને આ બધી છે ને માંડવીની ધાર કરવાની બાકી છે, તો ધાર કરી નાખીએ. અને ધાર કરવા હાટું થઈને હું કેટલા 2 વાગ્યા અહીંયા આવતો રહ્યો હતો, તો ધાર કરવાની છે. અને આ બધીમાં છે ને આ માંડવી જોરદાર પડી આ બધીમાં, તો આ ધાર બાર કરી નાખીએ. આ કિરણ છે ને અહીં ચૂલા બનાવવાનું ચાલુ કરી દીધું અને જો પેટલી બનાવે છે. હવે ચૂલા તો બની ગયા છે. કાં કિરણ,
ચૂલા બનાવ્યા છે.
ચૂલા બની ગયા ને? આવી રીતના ચૂલા બનાવ્યા. આ કે આ ધૂળમાંથી બનાવે ને કાળી માટીમાંથી આવી રીતના ચૂલા બનાવ્યા છે. આવી રીતના ચૂલા બનાવ્યા કાળી માટીમાંથી છે. કાં હાલે આપણે કાં અહીંયા?
રોટલા સડે તો.
અને હવે પેટલી બનાવવાનું ચાલુ છે. પેટલી બનાવવાની છે ને હવે બનાવ્યા આપણે આવી રીતના છે ને ચૂલા બનાવ્યા છે.
આમાં હું સાણા નાખ્યા અંદર, એટલે શું થાય?
હા, એટલે એમ કે ભેગા ન થાય ને ચૂલા લીલા છે, મસ્ત બની ગયા ને.
શું છે પાછું? હું આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ અને મળીએ પાછા આગળના નવા વિડીયોમાં.
હાલો.
ક્યાં સુધી મિત્રો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આગળના વિડીયોમાં.